મારું નામ શારદાબેન માનાભાઈ પટેલ.
શારદાબેન, શું પ્રશ્ન છે ગામનો?
ગામનો પ્રશ્ન છે કે અમારા ગામમાં કોઈ વિકાસનું કામ થયું જ નથી અત્યાર સુધી. જે ગ્રાન્ટ મળે છે એમાંથી બે ટકાએ ગામમાં કામ થયું નથી. અને અમારા ગામમાં ઘણા પ્રશ્નો છે, ગટર લાઈન, રોડ લાઇટ નથી, કચરાના કચરો ક્યાં નાખવાનો, આંગણવાડી, આ બધો અભાવ છે અમારા ગામમાં. તો અમે નિર્ણય ચૂંટણી બહિષ્કાર, અમે એક પણ મત અમારા ગામનો નહીં મળે.
કયો નિર્ણય લીધો છે તમે? આજે સાહેબ તમને સમજાવવા માટે આવ્યા છે, શું નિર્ણય લીધો તમે આજે?
આજે અમે ચૂંટણી બહિષ્કારનો જ અમે પંચ હા, અમારા પંચાયતનું વિભાજન નહીં થાય ત્યાં સુધી અમે કોઈ પણ મત આપવા તૈયાર નથી.
જો સુધી અમારી પંચાયત સુધી નહીં થાય, નહીં થાય તો સુધી
મારું નામ પારુલબેન વસંતભાઈ પાટીલ છે.
પારુલબેન, શું પ્રશ્ન છે ગામનો?
મારો પ્રશ્ન એ છે કે પંચાયત વિભાજન થયું નથી હજુ સુધી. દસ વર્ષ થઈ ગયા પણ હજુ કોઈ એનું કારણ, એનો કોઈ પ્રશ્ન મળતો નથી. એનો નિર્ણય એ જ કે ચૂંટણી બહિષ્કાર થશે તો જ પંચાયતમાંથી બધા અને ગામ જનો બધા ચૂંટણીમાં મતદાન કરવા માટે આવશે.
શું નિર્ણય લીધો છે તમે? કેવા પ્રશ્નો છે ગામના?
ગામમાં ગટર લાઈન એક તો નથી આપવું છે, લાઇટ નાઇટની સુવિધા નથી, સફાઈ કામ નથી, પછી આ દરેક કોઈ પણ પ્રકારનો કોઈ સુવિધા મળતી નથી. પંચાયત વિભાજન થશે તો જ ચૂંટણીમાં મતદાન થશે.
કેટલા સમયથી આ સમસ્યા છે?
આ દસ પંદર વર્ષથી આ સમસ્યા છે.
મારું નામ પટેલ નરસિંહભાઈ ગલબાભાઈ, હું જીતપુરનો વતની છું.
શું પ્રશ્ન છે?
પ્રશ્ન એક જ છે કે અમારે જો સુધી દસ વર્ષથી પંદર વર્ષથી આ પ્રશ્ન છે કે પંચાયત અમારું વિભાજન થતું નથી. પંચાયત વિભાજન કરવાનું કારણ એક જ છે કે પંદર વર્ષથી અમારા બહુ ગ્રાન્ટો આવી ગઈ, ઘણી ગ્રાન્ટો આવી પંચાયતની, પણ જીતપુર ગ્રુપ ગ્રામ પંચાયતની એક પણ ગ્રાન્ટ જીતપુરમાં વપરાઈ નથી.
કેટલા કેટલા ગામો છે?
જીતપુરમાં ગ્રુપ ગ્રામ પંચાયતમાં ત્રણ ગામ છે, ચાણાવાડા, વાઘેડિયા અને જીતપુર, ત્રણ ગામ છે. ત્રણ ગામમાંથી જીતપુરમાં એક પણ રૂપિયો ગ્રાન્ટના, સરકારી ગ્રાન્ટ જે આવે છે, નથી રોડમાં વપરાયો, નથી લાઇટમાં વપરાયો, નથી સફાઈ વેરામાં વપરાતો. વસૂલાત અમારી સો ટકા વસૂલાત છે. અમારા પંચાયતની જીતપુર ગામની વસૂલાત સો ટકા છે.
અધિકારી જે સમજાવવા માટે આવ્યા છે તમે
અધિકારીઓ સમજાવવા માટે આવ્યા છે, એમને જે અમાને જે આશ્વાસન આપ્યું છે એની રાહ જોઈએ છે. બાકી ચૂંટણીનો તમે પૂરેપૂરો બહિષ્કાર કરવાના છે કે જ્યાં સુધી અમારું સમાધાન નહીં થાય ત્યાં સુધી અમે અમારા ગામમાંથી એક પણ પેટીમાં વોટ જવા દઈશું નહીં.
ક્યાં સુધી? આજની મિટિંગમાં કોઈ સમાધાન થયું છે?
આજની મિટિંગમાં કોઈ પણ સમાધાન થયું નથી. ફક્ત પ્રશ્નો અમે કર્યા સાહેબને, અને જે અમને અધિકારીએ જે અમને જે અમને દલાહો આપ્યો, આશ્વાસન આપ્યું, એ આશ્વાસન અમે રાહ જોવાના છીએ. થાય તો ઠીક છે, ના થાય તો અમે બહિષ્કાર કરવાના જ છીએ.
જીતપુર ગ્રામ પંચાયત ખાતે અત્યારે અમે તાલુકા પંચાયત તાલુકા વિકાસ અધિકારી તરીકે ઉપસ્થિત છું. ગ્રામજનોની રજૂઆત હતી કે ઘણા સમયથી અમારા ગામમાં વિકાસના કામો નથી થયા અને અમે ચૂંટણીનો બહિષ્કાર કરી રહ્યા છીએ. તો તે બાબતે અમે અત્રે આવી અને અગાઉ જે પણ પાંચ વર્ષના કામો થયેલ છે તે બાબતે એમની તમામ લોકો સાથે સમજૂત કરી અને એમનો વાકેફ બી કરેલ છે કે તમારા ગામમાં આ મુજબની ગ્રાન્ટ આવે છે અને આ મુજબના કામો થયેલ છે. વધુમાં અત્યારે એમના સાથે ચર્ચા ચાલુ જ છે કે તમે ચૂંટણી બહિષ્કારથી મુક્ત થઈ અને એક ન્યાયિક તંત્રનો સાથ આપી અને યોગ્ય રીતે અને તમે મતદાન કરો. હજી ચર્ચા એ બાબતે ચાલુ છે.
સાહેબ, ગ્રામ પંચાયત અલગ કરવાની વાત છે, શું કહેશો?
ગ્રામ પંચાયત વિભાજનની બાબત છે, જે બાબતે ઠરાવ થઈ ગયેલ છે અને સંમતિ લઈ અને આગળની પ્રોસેસ ચૂંટણી બાદ કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
ગ્રામજનો જો કેવું અત્યારે નિષ્કર્ષમાં શું આવ્યું છે?
અત્યારે એમની સાથે ચર્ચા ચાલુ છે, જે ચર્ચા પૂર્ણ થઈ હતી કાર્યવાહી હાથ ધરશે.